તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. આચાર્ય સામે બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ. છ વર્ષની બાળકીનો રેપ પ્રકરણ પછી હત્યા થઈ છે. દેશમાં જવલેજ થતા ટેસ્ટ આ કેસમાં કરાયો છે, હર્ષ સંઘવીએ તેમ જણાવ્યું. દાહોદ જિલ્લામાં છ વર્ષની વિદ્યાર્થીઓ પર શાળાના આચાર્યએ જ દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા નિપજાવવાના મામલામાં પોલીસે બાર દિવસમાં જ નરાધમ આચાર્ય સામે સત્તરસો પાનાની ચાર્જશીટ ફાઇલ કરી છે. રાજ્યભરમાં ચકચાર જગાવનાર આ મામલે આજે ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપતા જણાવ્યું હતું કે આરોપી આચાર્યને લોઅર કોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી રાહત ન મળે અને કડકમાં કડક સજા થાય તે માટેની પોલીસે તપાસ કરી છે. દેશમાં બનતા ગુનાઓમાં તપાસ માટે જવલેજ થતા ટેસ્ટ આ કેસમાં કરવામાં આવ્યા છે. બાર દિવસ પહેલા દાહોદની ટોરની પ્રાથમિક શાળામાં શું બન્યું હતું અને ત્યારબાદ પોલીસે બાર દિવસમાં જ રજૂ કરેલ સત્તરસો પાનાની ચાર્જશીટમાં કયા કયા મહત્વના મુદ્દાઓ સાંકળી લીધા છે તેની વિગતવાર વાત કરીએ. શું હતો સમગ્ર મામલો, સૌપ્રથમ તેના ઉપર નજર કરીએ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની ટોરની પ્રાથમિક શાળામાંથી ઓગણીસમી સપ્ટેમ્બરે ધોરણ એકની વિદ્યાર્થીની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી. સવારે શાળાએ ગયા બાદ બાળકી પરત ઘરે ન ફરતા પરિવારજનો શાળાએ તપાસ કરવા ગયા તો શાળા બંધ હતી. શાળાની અંદર જઈને તપાસ કરતા ક્લાસરૂમની પાછળના ભાગે લાશ મળી આવી હતી. ઘટનાની ગંભીરતાને જોતા એસપી સહિતનો પોલીસ કાફલો રાત્રિ સમયે જ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો હતો. તપાસ દરમિયાન શાળાના આચાર્ય ગોવિંદ નટે જ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કર્યાનો ઘટસ્ફોટ થયો હતો. બનાવના ત્રીજા દિવસે નરાધમે કબૂલ્યું, હા, મેં બાળકીનું મોઢું દબાવી દીધું હતું. બનાવ બન્યા બાદ શરૂઆતમાં આચાર્યએ પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આચાર્યની વાતો પોલીસને ગળે ન ઉતરતા તેના મોબાઈલ ફોનનું ટેકનિકલ એનાલિસિસ કર્યું, જેમાં બાળકીને જે સ્થળેથી બેસાડી ત્યાંથી શાળામાં આવવા માટે લાગતા રોજિંદા સમય કરતાં બનાવના દિવસે વધારે સમય લાગ્યો. તેમજ કોલ રેકોર્ડના આધારે આચાર્યને ઊંડાણપૂર્વક અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આચાર્ય ભાંગી પડ્યો હતો. આચાર્યએ કબૂલ્યું કે પોતાની ગાડીમાં બાળકીને બેસાડ્યા બાદ બાળકી સાથે છેડછાડ તેમજ અડબલા કરતા બાળકીએ બૂમબડારા કર્યા હતા, જેથી બાળકીનું મોઢું દબાવી દેતા બાળકી બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ તેને ગાડીમાં પાછળની સીટમાં મૂકી શાળામાં લઈ આવ્યો હતો અને બાળકીને ગાડીમાં લોક કરી મૂકી રાખી હતી. શાળા છૂટ્યા બાદ પરત જતી વખતે આચાર્યએ પોતાની જાતે બાળકીની લાશને શાળાના ઓરડા અને કમ્પાઉન્ડની દિવાલ વચ્ચે મૂકી આવ્યો હતો અને તેની સ્કૂલ બેગ તથા ચપ્પલ તેના વર્ગખંડ બહાર મૂકી દીધા હતા. દાહોદમાં બાળકીના હત્યારા આચાર્યનું ભાજપ કનેક્શન પર નીકળ્યું હતું.
નરાધમ સામે બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવી. દાહોદ જિલ્લામાં દુષ્કર્મના કેસમાં પોલીસે રેકોર્ડ બ્રેક બાર દિવસમાં જ એક આરોપી સામે ચાર્જશીટ ફાઇલ કરી છે. આરોપી આચાર્ય ગોવિંદ નટ સામે દાહોદ પોલીસ દ્વારા સત્તરસો પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. આ કેસમાં કુલ એકસો પચાસ સાક્ષીઓ તપાસમાં આવ્યા છે. આરોપી લોઅર કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી બચી ન શકે તે માટે પોલીસે સાક્ષીઓની સાથે વૈજ્ઞાનિક પુરાવાઓ પણ એકત્રિત કર્યા છે. એફએસએલની મદદ લઈ forensic technology, voice spectrography, epithelial test અલગ અલગ પાંસઠ ટેસ્ટ કરી, જેના રિપોર્ટ ચાર્જશીટમાં મૂકવામાં આવ્યા છે. ચામડીના નમૂના માટે એપિથેલિયલ ટેસ્ટ કરાયો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધુમાં કહ્યું હતું કે આ કેસમાં એપિથેલિયલ ટેસ્ટ પણ કરવામાં આવ્યો છે. દેશમાં જૂજ કેસમાં જ આ ટેસ્ટ કરવામાં આવે છે. આ સ્ટેટમાં એકબીજા વ્યક્તિની ચામડીનું મિલન થયું હોય તેના નમૂના આવે છે. આ કેસમાં આ ટેસ્ટ પણ પોઝિટિવ આવ્યો છે. બનાવના દિવસે બાળકી સાથે શું થયું? ત્રણસોથી વધુ પોલીસકર્મીઓએ બાર દિવસમાં મેરેથોન તપાસ કરી. દાહોદ જિલ્લા એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું કે આ બનાવ ઓગણીસ સપ્ટેમ્બર રાત્રે બન્યો હતો. વીસ સપ્ટેમ્બર રાત્રે આ મામલે હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારબાદ ગુનો ડિટેક્ટ કરી આરોપીની ધરપકડ કરી હતી. આ કેસની તપાસમાં ચાર ડીવાયએસપી, ચાર પીઆઈ, બે પીએસઆઈ સહિત ત્રણસો પોલીસ કર્મીઓ અલગ અલગ કાર્યોમાં જોડાયા હતા. તમામ બાબતો અને તથ્યના અભ્યાસ કરી સામેલ કર્યા છે. પુરાવાઓ એકત્ર કરવા માટે વૈજ્ઞાનિક ઢબે જે તપાસ કરવાની હતી તે પણ કરવામાં આવી છે. આચાર્ય સામે બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ. છ વર્ષની બાળકી સાથે રેપનો પ્રયત્ન કરી હત્યા કરાઈ છે. દેશમાં જવલ્લે જ થતા ટેસ્ટ આ કેસમાં કરાયા છે, હર્ષ સંઘવીએ તેમ જણાવ્યું હતું. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
અ, દાહોદ જિલ્લાના રણધીકપુર પોલીસ સ્ટેશનની હદમાં તોરણી ગામે જે છ વર્ષની બાળકીની ઘટના બનેલી હતી ઓગણીસ તારીખના રાત્રે, જેમાં વીસ તારીખના રાતે અ, મોડી રાત્રે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવેલી. ત્યારબાદ અ, ગુનાને ડિટેક્ટ કરી અને આરોપી ગોવિંદ નટનાઓની ધરપકડ કરવામાં આવેલી. આ બાબતમાં દાહોદ જિલ્લા પોલીસ યોગ્ય તપાસ થાય, ઊંડાણપૂર્વક તપાસ થાય અને સમયસર તપાસ પૂર્ણ થાય તે માટે એક તપાસ માટે એક ટીમની રચના કરવામાં આવેલી, જેમાં ચાર ડીવાયએસપી, ચાર પોલીસ ઇન્સ્પેક્ટરો અને બે પીએસઆઈનાઓ સામેલ હતા. આ ટીમનું નેતૃત્વ ડીવાયએસપી વ્યાસ લીમખેડા અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરીકે નરેન્દ્ર ચૌધરી નાઓએ તપાસ હાથ ધરેલી. આ તપાસમાં આ અધિકારીઓ ઉપરાંત આશરે આશરે ત્રણસો જેટલી પોલીસ અલગ અલગ કાર્યોમાં અલગ અલગ રીતે જોડાયેલી હતી અને બાર દિવસની મર્યાદામાં આશરે સત્તરસો પાનાનું એક મજબૂત ચાર્જશીટ નામદાર કોર્ટમાં કરી દેવામાં આવ્યું છે. આ ચાર્જશીટમાં તમામ બાબતો, તમામ અલગ અલગ પહેલુઓનો અભ્યાસ કરી, વૈજ્ઞાનિક પૃથ્થકરણ કરી અને સામેલ કરવામાં આવ્યું છે. જેમાં મુખ્યત્વે બે એનાલિસિસ અગત્યના છે. જે સ્કિનના એપિડર્મિક લેયરમાં જે એપિથેલિયલ સેલ્સ હોય છે, એ સેલ્સના ડીએનએનું એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબ દ્વારા કરવામાં આવેલું છે. આ એકદમ ડીપમાં ડીપ જે એનાલિસિસ હોય એ એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબોરેટરી દ્વારા કરવામાં આવ્યું છે. એ ઉપરાંત ક્રાઇમ સીન જે હોય એ ક્રાઇમ સીનનું સાયકોલોજીકલ ફોરેન્સિક એનાલિસિસ પણ આ કિસ્સામાં કરવામાં આવેલું છે, જેમાં ક્રાઇમ સીનની વિડીયોગ્રાફી, ડ્રોનથી આખા એરિયાની એ ક્રાઇમ ટાઈમ દરમિયાનની વિડીયોગ્રાફી, એ સમયને અનુરૂપ વિક્ટિમોના વિડીયોગ્રાફી સ્ટેટમેન્ટો, આરોપીના વિડીયોગ્રાફી સ્ટેટમેન્ટો, ઓરલ જે ડોક્યુમેન્ટ હોય છે, આ તમામને સંકલિત કરી અને ગાંધીનગર ફોરેન્સિક લેબ દ્વારા એક આખો detail crime scene psychology report અને ક્રિમિનલ સાયકોલોજી રિપોર્ટ પણ અમને પૂરો પાડવામાં આવ્યો છે. આમ આ બે અત્યંત અગત્યની બાબતો પ્રસ્થાપિત આમાં જણાય છે કે જે ડેપ્થ જે છે ઇન્વેસ્ટિગેશનની, આ ડેપ્થ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું છે. આ તપાસ દરમિયાન દોઢસોથી વધારે સાહેદોને ચકાસવામાં આવ્યા છે અમારા મારફતે અને રાજ્ય સરકારની મંજૂરીથી સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે શ્રી અમિતભાઈ નાયરનાઓની નિમણૂક કરી દેવામાં આવેલી છે. આમ આ તપાસ દરમિયાન digital evidences, forensic digital digital forensic, D N A forensic, forensic biology, forensic chemistry અને એની અંદરનું forensic toxicology, forensic vehicle analysis, crime scene psychological forensic analysis, voice spectrography, આમ તમામ વિજ્ઞાનના જેટલા પણ ફોરેન્સિકના પહેલુઓ છે એ તમામનો આ તપાસમાં સમાવેશ કરી અને આ તપાસ પૂર્ણ કરી ચાર્જશીટ કરવામાં આવેલી છે. આ ચાર્જશીટમાં જે એકસો ત્રણ એક મર્ડર માટેની કલમ તો હતી જ, એ ઉપરાંતની તપાસ દરમિયાન ઉમેરાયેલી કલમો છે B N S sixty six, sixty five two, જેમાં મૃત્યુદંડ સુધીની સજાની જોગવાઈ છે, sixty four two F, two thirty eight, one twenty seven two અને પોક્સો એક્ટની કલમ છ મુજબ ચાર્જશીટ કરવામાં આવ્યું છે.